આદમી પાર્ટી દ્વારા રાજકોટ શહેરના પેડક રોડ ઉપર અભૂતપૂર્વ અને ઐતિહાસિક જનમેદની સાથે એક ભવ્ય જનસભાનું આયોજન કરવામાં આવ્યું. રાજકોટના ખૂણે ખૂણેથી, શેરીએ શેરીએથી હજારોની સંખ્યામાં વડીલો, યુવાનો, માતાઓ, બહેનો ખૂબ મોટી સંખ્યામાં સભામાં હાજર રહી અને આમ આદમી પાર્ટીની વાત સાંભળી, અમારો વિચાર સાંભળ્યો અને ઉત્સાહપૂર્વક રીતે અમારી વાતને સ્વીકારી એ બદલ હું સૌનો આભાર માનું છું. જે રીતે રાજકોટની અંદર છેલ્લા ઘણા સમયથી નેતૃત્વનો ખૂબ ભયંકર અભાવ છે. જનતાની વાત સાંભળે, જનતાને આશ્વાસન આપે, જનતાની પીડામાં ભાગીદાર બને એવો કોઈ નેતા રાજકોટમાં વધ્યો નથી. પરિણામે અમલદારશાહી, તાનાશાહી, અધિકારીશાહી રાજકોટની અંદર હાવી થઈ ગઈ છે. રાજકોટની અંદર નેતાઓનું કોઈ વજન ક્યાંય પડતું નથી, માત્ર અધિકારીઓ જ બોસ બની ગયા છે. એના કારણે સામાન્ય જનતાને ખૂબ તકલીફો વેઠવી પડે છે. સામાન્ય જન્મની નોંધણી કરાવવાથી લઈ, મૃત્યુનો દાખલો કઢાવવાથી લઈ, આધાર કાર્ડમાં નામ સુધારવા સુધીની સામાન્ય સામાન્ય બાબતો માટે પણ લોકોએ લાચારી વ્યક્ત કરવી પડે છે, પૈસા આપવા પડે છે, પૈસા બાપા કરવા પડે છે. જો લોકોનું એક આધાર કાર્ડમાં નામ સુધારવા જેવું સામાન્ય કામ પણ હાથ જોડ્યા વગર, પૈસા આપ્યા વગર ન થતું હોય તો રાજકોટની અંદર ચાર ખટારા ભરાય એટલા ભાજપના નેતાઓ શું કરે છે? પણ વાસ્તવિકતા એ છે કે ભાજપના એકેય નેતાનું અધિકારી પાસે કે એમની સરકારમાં કે એમની પાર્ટીમાં કશું જ ઉપજતું નથી. એ બધા જ નેતાઓ માત્ર જનતાને દબાવવા માટે, જનતાનું શોષણ કરવા માટે મોખરે હોય છે. આજે એમાં કહેવા જેવું એટલું જ છે કે આખા ગુજરાતના રોડ ખરાબ છે, એની પાછળનું એકમાત્ર કારણ છે કટકી. તમામ આખા ગુજરાતમાં રોડના કામમાંથી ભાજપના નેતાઓ અબજો રૂપિયાની કટકી કરી જાય છે. 1 કરોડનો રોડ 20 લાખમાં બનાવી અને બાકીના બધા જ પૈસા અંદરો અંદર વેચી લે છે. આ ભ્રષ્ટાચારને રોકવા માટે, સારા રોડ બનાવવા માટે જનતાએ હવે હાવણાવાળી કરવી પડે એમ છે.
એક બાજુ રોડની વાત છે તો 8 સપ્ટેમ્બરથી હવે રાજકોટમાં હેલ્મેટ ફરજિયાત થવાનું છે અને ઘણા લોકો સિટી વિસ્તારમાં હેલ્મેટનો વિરોધ પણ કરી રહ્યા છે. આપનું શું માનવું છે?
પહેલી વાત તો એ છે કે હું હેલ્મેટ પહેરીને નીકળું અને રખડતો ખૂંટીયો મને શિંગડે ચડાવીને મારી નાખે તો એના જવાબદાર હર્ષ સંઘવીને ગણવાના કે CR પાટીલને ગણવાના? સરકાર મારો જીવ બચાવવા માંગે છે એ વાત બહુ સારી છે. સરકાર એટલે હેલ્મેટ પહેરાવવા માંગે છે કે મારું માથું ન ફાટી જાય.
પણ રખડતો ખૂંટીયો, રખડતા ઢોર આડા આવે અને મને ફંગોળીને ફેંકી દે અને કોઈ બીજા ચાલતા વાહન નીચે હું કચડાઈને મરી જાઉં તો એની જવાબદારી જો CR Patil અને હર્ષ સંઘવી લેખિતમાં લેવા તૈયાર હોય તો મારી દ્રષ્ટિએ આપણે હેલ્મેટ પહેરવું જોઈએ. રોડ ઉપર ખાડા છે, ખાડામાં રોડ છે, જ્યાં ખાડો ત્યાં જ પાછો બમ્પ છે, બમ્પની આગળ ઢોર બેઠા છે, ઢોરની આગળ કીચડ છે, કીચડની આગળ પાણી ભરેલો ખાડો છે, આખી વ્યવસ્થા ખરાબ છે. છતાંય સરકારને રસ એટલા માટે હેલ્મેટ પહેરાવવામાં છે કે હેલ્મેટના નામે ઉઘરાણા કરવા છે, હેલ્મેટના નામે કરોડો રૂપિયાની પૈસા ભેગા કરવા છે અને એટલા માટે જબરજસ્તી હેલ્મેટના નામે કરે છે. સરકારે આપણો જીવ બચાવવો હોય તો અનેક જગ્યાએ જનતા સાથે જે અકસ્માતો બને છે એને રોકવાની કોશિશ કરવી જોઈએ.
ગોપાલભાઈ, ખાસ ભાજપનો જૂથવાદ અને કોંગ્રેસની નિષ્ક્રિયતા આપને ફાયદો કરાવશે, શું માનો?
કોંગ્રેસ તો 40 વર્ષથી નિષ્ક્રિય છે, આજકાલથી થોડા નિષ્ક્રિય થાય છે, અમને ફાયદો કરાય છે. ભાજપમાં જૂથવાદ જે છે એ શું કામ છે? સેવા કરવાનો જૂથવાદ છે કે મારો સેવા કરવાનો વારો નો આવ્યો, નાનો આવી ગયો? નહીં. આ રોડના કોન્ટ્રાક્ટમાં જેને જેને કટકી ન મળે એ અંદર અંદર જૂથવાદ કરે છે કે ઓલા જૂથને 2 ટેન્ડર વધુ આપ્યા, મને કેમ 2 ઓછા આપ્યા. જૂથવાદ આ લેવલનો છે. એમનો જૂથવાદ એમને મુબારક. અમે તો જનતા હારે જોડાયેલા માણસો છીએ, જનતાના અમે પ્રતિનિધિ છીએ, જનતામાંથી આવીએ છીએ, જનતાએ અમને આશીર્વાદ આપી અહીં મોકલ્યા છે. તો ભાજપનો જૂથવાદ, કોંગ્રેસનો જૂથવાદ એ બધા એમને મુબારક. અમે રાજકોટની જનતા, ગુજરાતની જનતા, ગુજરાતના ખેડૂતો માટે અમારા હાથે કંઈક સારું કામ થાય એવા હંમેશા પ્રયત્નો કરીએ છીએ.